લોસાડી પ્રિન્ટિંગનું કામ કરતા ભારતીય નોટો પ્રિન્ટિંગ કરવા લાગ્યો જેમાં ઉધના પોલીસે રૂપિયા સોના દરની બસો ઓગણસાઠ ડુપ્લિકેટ નોટ સાથે એક ઈસમની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે હવે તો સુરતના કેટલાક લોકો ઓછી મહેનતે વધુ નફો રડી લેવાની લાઈમાં શું શું કરી બેસે છે તેમાં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ઉનપાટિયા ગુલઝારનગરમાં ભાડેતી મકાન આરોપી શિવનન પાલ ઉંમર એકતાલીસ પોતે અહીંયા ભારતીય ચલનની નોટો છાપી રહ્યો છે તે માહિતી પોલીસના હેડ કોન્સ્ટેબલ આનંદ રતનભાઈ તથા મોહનભાઈ સિંહ અને ચિરાગભાઈને મળતા તેમને સ્થળ પર જતા આરોપી શિવનંદ રંગે હાથ ઝડપાઈ જવા પામ્યો હતો તપાસ કરતા તેની રૂમમાંથી ભારતીય ચલણની રૂપિયા સોના દરની બસો સાહીઠ નોટ જેની કિંમત પચીસ હજાર નવસો તેમજ પ્રિન્ટર સહિતનો મુદ્દામાલ સાથે તેની ધરપકડ કરી હતી અને આ નોટ કોને કોને વેચાણમાં આપતો હતો તેની સાથે કોણ કોણ સંડોવાયેલ છે તેની તપાસ પોલીસ કરી રહી છે આજ રોજ સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન ખાતે હ્યુમન ઇન્ટેલિજન્સથી એક સુંદર કામગીરી કરવામાં આવી રહી છે જેમાં ઉધના પોલીસને માહિતી મળેલી હતી કે અહીંયા વિદ્યાનગર જે શાક માર્કેટ છે જેની અંદર એક કિસમ ડુપ્લિકેટ નોટો વટાવે છે તો ઉગના સ્ટાફે આ ઉપર વોચ રાખેલી હતી અને એની તપાસ કરતા એક આરોપી પિન્ટુ શ્રીનંદન પાર્ક જે એકતાલીસ વર્ષનો છે અને ઊનપાટીયા સુરત ખાતે રહે છે અને મૂળ એ ફતેપુર જિલ્લાના ઉત્તર પ્રદેશનો રહેવાસી છે જે અહીંયા સાડીના પ્રિન્ટિંગમાં કામ કરતો હતો અને એને આ પ્રિન્ટિંગનો જે અનુભવ હતો એના આધારે એણે ડુપ્લિકેટ નોટો બનાવવાનું એણે ચાલુ કરેલું હતું તપાસ કરતાં એના ઘરેથી બસો ને ઓગણસાઠ સો રૂપિયાની ફરની ડુપ્લિકેટ નોટો મળી આવે છે અને પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલ છે કે તેને આ કામગીરી ઉત્તર પ્રદેશનો એક આરોપી છે સલમાન અહેમદ જે હાલમાં ઉત્તર પ્રદેશ છે એની બાજુથી આ ડુપ્લિકેટ નોટો કેવી રીતે બનાવી એ શીખેલો હતો અને એને આ ઇન્ટ્રોગેશનમાં એવી વસ્તુ જાણવા મળી છે કે આ સોલમાન અહેમદ એ પોતે પણ આ રીતે ડુપ્લિકેટ નોટો બનાવવાનું જ કામ કરતો હતો તો હાલમાં આરોપીને અટક કરી અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળેલ છે કે આ સો રૂપિયાની ડુપ્લિકેટ નોટો એ શાક માર્કેટ અને નાની છૂટક વસ્તુઓ પરચેસ કરતી વખતે દિવસના પંદર સોથી બે હજાર રૂપિયાની નોટો એ વટાવતો હતો અને ધીરે ધીરે માર્કેટની અંદર આ રીતે તો હતો અને હજી એની ઇન્ફોગેશન ચાલુ છે ફક્ત રિમાન્ડ મેળવવામાં આવશે અને આને આગળ અગાઉ આવું કેટલી બનાવી છે તપાસ